તો તને સમજ નથી પડતી કયા મગજની છો તું?
મેં કેટલી વાર કીધું છે કે જ્યાં ખોટું થતું હોય ને ત્યાં હું બોલ્યા વિના નહીં રહું. અને મોટા ભાઈ, તમને લાગે છે કે અમે ખાલી આ લાજ જ કાઢી હકવી? ના, તમે ભૂલો છો કે અમે બાય માણા ગમે એ કરી હકવી. તમને હાસી સલાહ આપી એમાં કંઈ ખોટું કર્યું?
ખોટું જ કર્યું ને. હવે આમાં છે ને તમારે પડવાની જરૂર નથી. આને કેને બોબડી બંધ કરે?
એ તારે જાવું છે કે પછી પાછો હાથ ઉપાડું તારી પર?
ન જ જાઓ. તમે આ બધાય ચક્કરમાં આમને પાડીને હું લેવાને મારી જિંદગી બગાડો છો? નહીં ને તમે ખૂન કરી નાખ્યું અને કાલ સવારે આમને હોત પોલીસ લઈ ગઈ તો હું કરીશું?
અરે ઘણી ઓળખાણ છે, હવે કોઈ અડે નહીં, સમજ્યા તમે? અને
પણ સમય પાસે છે ને ભાઈ, કોઈની ઓળખાણ નથી હાલતી હો.
બધાય બધી હાલે છે, તમને આમાં ન ખબર પડે. અને હું શું કહું, આ ચૂંટણી આવે ને ત્યાં લગી તમારો જીભડો છે ને મોઢામાં ને મોઢામાં રાખજો, સમજ્યા તમે? નકર આ તમારા બા ડોહી માર્યા ને એ ઉડી જાહે. હા, શ્યામજીભાઈ નારો હાર એને મોકલી દેવું.
ક્યાંક
અને આ બધી છે ને રાજકારણની વાતો તને ન સમજ પડે, એટલે એના દૂર રહેવાનું એટલું જ સારું છે તારા માટે.
ક્યાંક એવું ન થાય કે છે ને મારી ડોહીને ઉડાડતા પહેલા તમે બધાય ઉડી જાઓ. મારી માં હામું આંગળી સીધતા પહેલા કે એની હામું ઊંચી આંખ કરીને જોતા પહેલા છે ને તમારે મારી હારે લડવું પડશે, એ યાદ રાખજો પાછા.
ગોપી, બહુ થયું હા તારું, હવે જતી રહેજે અહીંથી, નહીં તો છોડી દે હમણાં.
બીજું કંઈ આવડે છે તમને? બસ જે શીખાશો તમારા મોટા ભાઈ અને તમારા બાપુજી પાસે એનો ઉપયોગ મારા ઉપર કરો છો, બીજું તો કાંઈ નથી કરતા આવડતું નહીં.
અરે પણ છોડી દે એમ ન કહેવાનું હોય, છોડી દેવાની હોય.
તું જાને.
સડાવો, હજી સડાવો ને અમારા ઘર સંસારમાં આગ લગાવો, બીજું તો કઈ તમને નહીં શીખવાડી શકો હારું.
અને હું કહું, ચૂંટણી સુધી હાવ શાંત, બરોબર? નાનાજી સમજાવજે.
હા, એ હું સમજાવી દે.
હા
તમે છે ને મગજ ઠંડુ રાખો, નહીં તો ત્યાં છે ને કઈ વાંધો પડી જાય.
એટલે તમારે બેન નથી માનવું?
હલાય, આ આ એક તારી જિંદગીમાં ભૂલ કરીને આજીવન ભોગવવી પડશે એવું લાગે છે.
બે હાથ જોડીને તમને કગરું છું કે આવું પાપ કરવા ન જાઓ, મારી વાતને માનો.
હું ત્યાં બે હાથ જોડું છું કે આ તમે છે ને આ ખોટી સલાહ દેવા આવો છો ને એ આવો માં.
મને લાગે છે કે તમને એકેય ભાષા સમજાતી નથી, નહીં વિનંતીની કે નહીં સમજાવટની.
ભાઈ
મને લાગે છે કે આ તમને તમારી ભાષામાં કોઈ સમજાવે ને તો જ તમને સમજાશે નહીં.
અરે એવો કોઈ છે ને પેદા જ નથી થયો આ દુનિયામાં. અને હું કહું, બહાર નીકળો એ પેલા ચેડો ઉપર કરજો, નકર ગાલ ઉપર ઝાપટ આવશે. હા વાહ, બાકી કિસ્મત તો તારા હો, આવી જ્ઞાની ઘરવાળી મળે, વાહ, ગર્વ થતો હશે ને તને.
ના, તમે મીઠું નાખો.
હું મીઠું ને મરચું ને બધું નાખાય, તું નિરાંત રાખ, પણ ચૂંટણી પતવા દે, સમજ્યો? બોલ બીજું. અને હા, આ મહિલા સશક્તિનું કામ ક્યાં પગ્યું?
એ બધું હાલે છે, હું મારી રીતે કરી લઈ એ બધું. તમે તમારું જુઓ, જાઓ.
હા, સશક્તિ, હે શક્તિની આગળ સ. હા
મારા છે ને ભાગ ફૂટી ગયા છે બધી બાજુથી, હું જ કૂટાવ છું. ક્યાં જવું કાંઈ ખબર નથી પડતી.
એટલે તું આ તારે ખેલ પાડવાનો છે એ ટાણે તું ગાડા ગોતવા નીકળશો, ગાડું ક્યાં મૂકી હું?
હા, અરે ન્યા આપણી ન્યા નથી મુકાય એમ. હા, બધી છે ને જમીન આપણે પડાવી લીધી છે કે નહીં? પાણકા મારે છે, પાણકા. હવે આ ચૂંટણી ટાણું છે તો આપણે એને કઈ કહીએ ન એકવી.
ટાણે ઈ પેલા એનો ખેલ પાડી દેવાનો છે. તું ગાડી લઈને આવીને જાને હવે તારે જરૂર થઈ ગયું.
હા હા, પણ હું મારે પેલા કહું છું.
હા જા જા ગાડી લે.
હા, બાકી આ એક નંબર લાગે.
અરે જાને, રમૂજીનો દીકરો થતો ટાણે રમૂજ કરવાનો ટાઈમ છે. ઓહો પણ
ક્યાં જાવ છો બાપુજી? ક્યાં જાવ છો? તમને પૂછું છું, ક્યાં જાવ છો? કેમ હવે ભાગવું છે? કરમનો બદલો જ્યારે મળવાનો થયો ત્યારે ભાગવું છે? ખૂન કરવા જાવ છો ને તમે કોકનું?
અરે
નહીં મૂકું, નહીં મૂકું.
હાસ તો રમજી કામમાંથી ગયો. હા, પણ પેલા સાવી તો બાપુજી પાસે રહી ગઈ. બહુ કરી. બાપુજી, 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 શું થઈ ગયું? બાપુજી, બાપુજી, આવી હાલત તમારી કોણે કરી?
બાપુજી ઊભા થાવ ને, આપણે જવાનું છે. બાપુજી, બાપુજી, અરે આજ તો આપણે આ શ્યામલાલ મારવા જવાનું હતું, પણ તમને એવું થઈ ગયું. બાપુજી, બાપુજી, ઊભા થાવ ને, હું તમને કાંઈ નહીં થવા દઉં. ઊભા થાવ બાપુજી, બાપુજી, બાપુજી. તમારી આ હાલત જેણે કરી છે ને, હું એને છોડીશ નહીં. ગોપી વહુ, તમે તો અહીંયા જ ઊભા છો ને, બાપુજીની આ હાલત કોણે કરી? કોણે મારી નાખ્યા? તમને પૂછું છું, જવાબ આપો ને.
બહુ દયા આવે છે ને? બહુ દયા આવે છે ને તમને તમારા બાપુજી ઉપર? કેવા આમ ફફડો છો, કોણે મારી નાખ્યા? તમે જેને મારવા જતા હતા ને એ કોકનો બાપ જ હતો હો. એ કોકનો બાપ હતો, કોકનો દીકરો હતો અને કોકનો વર હતો. ગમે એના સુહાગ સીનવી લેતા તમને આટલોય સંકોચ નથી થતો, અને અત્યારે તમારો બાપ મર્યો છે તો આટલા ફફડવા કા માંડ્યા?
મારો બાપ હતો ને એટલે ફફડું છું, સમજી તું?
તમારો બાપ હતો એટલે તમે ફફડો છો, અને તમારો જ બાપ અને તમે કોકનું ખૂન કરવા જતા હતા ત્યારે કાંઈ ન થયું.
ગોપી વહુ, તું આ હું બોલશો?
હા, શું છે એ જ બોલું છું. કા કઈ ખોટું કીધું? હામજીભાઈને મારી નાખવા જ જતા હતા ને તમે? કેમ કે એ તમારી સામે ઊભા હતા, ચૂંટણી લડવાના હતા નહીં? અને તમારો બાપ હારી જાય તો તમારું આ નાક કપાઈ જાય. એટલે પછી મેં એમ વિચાર્યું કે આ નાક કપાઈ જાય એના કરતા માથું જ કપાઈ જાય તો શું વાંધો?
એટલે એટલે તું કેવા હું માંગેસ? હા,
એટલે ઈ જ કે બિચારો આ તારો બાપ છે ને એ તરવરતો હતો કે નહીં હું હારી જઈશ ચૂંટણીમાં તો, એટલે મેં એને મારી જ નાખ્યો.
તે મારા બાપને માર્યો,
હા નહીં, ખાલી એકલા તારા બાપને જ નહોતો મારવાની જરૂર, તને હોત મારી નાખવાની જરૂર હતી. આ તું જીવતો રહીશ તો હજી આ ગામને હૈખે જીવવા થોડો દઈશ?
કોઈને નહીં જીવવા દઉં.
તો હું તો હું તને નહીં જીવવા દઉં.
હાથમાં અમે બંગડી પહેરી છે એટલે હું એવું સમજી રાખ્યું છે કે અમે તમારા જેવા નામર્દ જેવા મર્દનું કઈ ન બગાડી હકવી. ધારીને એક પલમાં તમારા જેવા બાયલાઓને આ ધરતીમાં મળાવી શકી. અને એટલે જ તે એટલે જ તે છે ને અમને શક્તિ કીધી છે, સમજાણું? અને જા જઈને તારા નનકાને અને તારી આ બાયડીને, જેને રોટલા ટીપતા સિવાય બીજું કાંઈ આવડતું નથી, જેને ઘરમાં ખોટું થતું હોય ને તો એ હાસું લાગે છે. હું લેવા ખબર છે? કેમ કે તારી હવેલીમાં રહી શકે. તારી હવેલીનો, તારા પૈસાનો, તારી મિલકતની શેની લાલચ નથી. એટલે જા જઈને કહી દે જીને કેવું હોય ઈને, મેં માર્યો છે તારા બાપને. આખા ગામને ભેગું કર અને કે જીને જી બગાડવું હોય ને એ બગાડી શકે. જા નીકળ.
હા, કિશન ક્યાં છે? કિશન,
શું થયું પણ આમ રાયડું કાં પાડો છો?
હા કિશન.
હા ભાઈ, હું થયું?
હા
કેમ રાડો પાડો છો?
હા, અમે અત્યારે ઓલા શ્યામજીને મારવા જતા હતા, એટલે હું ગાડી કાઢવા ગયો ને તો પાછો આવ્યો ને તો બાપુજી બાપુજી જમીન ઉપર સુઈ ગયા હતા.
હા હા, હોઈ ગયા તા
હા,
શું થયું પણ બાપુજીને?
તો ભાઈ સે ક્યાં હમણાં?
અરે હવે એ આ દુનિયામાં નથી.
ભાઈ હા, હું બોલો છો તમે?
હા, એ હવે આ દુનિયામાં નથી, એ આપને છોડીને જતા રહ્યા.
ભાઈ તમે સાચું બોલો છો ને?
અરે હું આવી વાત ખોટી કરું? હા,
શું શું થયું બાપુજીને? આમ કેમ અચાનક થઈ ગયું?
તમને કઈ થયું કે?
પૂછું છું એનો જવાબ દ્યો.
અરે એનો જીવ કોણે લીધો તને ખબર છે? આની ઘરવાળીએ.
હા, હું બોલો છો તમે ભાઈ?
બાપુજી, બાપુજી,
આજ તો એને છે ને હું પતાઈ દે, ન્યાને ન્યાસ કાપી નાખે ને હું નહીં છોડું એને.
બાપુજી.
હા હા હા, જો, હા, આપણા બાપુજીને આણે માર્યા છે.
હા, મેં જ માર્યો છે તાર બાપને. અત્યાર લગી તો મને અફસોસ હતો કે મારા લગન તારા જેવા બાયલા હારે થયા, જે માત્ર નામનો પુરુષ છે, બાકી તો આમ બાયલો જ છે. જેનો બાપ ખોટું કરે તો એની હારો હાર ઊભો રહી જાય. પણ હવે મને અફસોસ નથી, કેમ કે ઈશ્વર જે કરે છે ને એ બધું વિચારીને જ કરે છે.
આવા નરાધમ માણસનું મોત મારી હાથે લખાણું તું, એટલે મને તારા ઘરે મોકલી હતી ભગવાને કે આ પાપનો નાશ થાય, આવા રાક્ષસનો હું સંહાર કરી શકું. અને હવે મને એ વાતનો કોઈ અફસોસ નથી કે હું તારા હારે પૈણી. ભલે મારે સહન કરવું પડ્યું, પણ અંતે તો વિજય સત્યનો જ થાય છે. અને જો આજે થઈ ગયો વિજય.
હા, મારા બાપાને મારીને છે ને તે ભલે તારો વિજય કરી લીધો છે, પણ હવે હું તને નહીં છોડું. હું
ધણી છું ને એટલે આ હાથને ખાલી રોયકો છે, હામો ઉપાડ્યો નથી. બાકી ધારું ને તો તારા બાપ ઉપર જેમ હાથ ઉપાડ્યો ને હું તારા ઉપર ઉપાડી શકું, અને તારા બાપની બાજુમાં જ તને હુવડાઈ શકું.
ઉવડાઈ દે મને મારા બાપની બાજુમાં. આ મારા બાપના જે હાલ કર્યા છે આણે, આ જુઓ, આ આ હું કર્યું આણે.
કિશનભાઈ, હું તો કહું છું કે આને છે ને પોલીસના હવાલે કરી દ્યો.
હા.
એવું તે પોલીસના હવાલે કરતા આવડે જ છે તને, તો આને કરી દેવો તો ને તો લગભગ આજે મારા હાથે બિસારો મરી ન ગયો હોત. મેં તને કીધું તું કે મારો સાથ આપ, કેમ કે હું હાસા બાજુ હતી, પણ ના, તને તો રોટલા જ ટીપવા તા ને. હવે જિંદગી ભર ખાલી રોટલા જ ટીપતી રહેજે, અને જિંદગીમાં તારા જેવી બાઈ છે ને કોઈ માણાને બસાવી ન હકે. સ્વાર્થીલી બાઈ, હવેલીમાં રહેવા મળતું તું, બાપના પૈસે લીલા લેર કરવા મળતા તા, એટલે એનું બધું સહન કરી રહેતી હતી. નહીં તારે પહેરવું તું આ હોનું ઘરેણું, એટલે માથે ઓઢીને બાપુજી બાપુજી કરીને આગળ પાછળ ફરતી હતી. હું એમાંની બાઈ નથી. હું લડીને સામનો કરીને આવા માણાને ધરતીમાં નાખી દઉં ને ઈ માયલી બાઈ છું. અને શું સજા આલવી છે તમારે બેયને મને? તમારે સજા આલવી છે? જાઓ જાઓ, જે થાતું હોય ને એ કરી લેજો. મારે જેલમાં જવું પડશે ને તો હું હસતા મોઢે જઈ, કેમ કે તારા જેવા માણા હારે રહેવું ને એના કરતા તો જેલમાં રહેવું સારું. હો, જે થાય ને એ કરી લેજો. અને તારા ઘરમાંથી હું નીકળીને મારી માના ઘરે જાઉં છું. મારી માના ઘરે જ મળી. જીને લઈને આવવું હોય ને એને લઈને આવી જાજો. હો.
બાપુજી,
બાપુજી, બાપુજી, મારા છે ને ભાગ ફૂટી ગયા કે મેં આ સોરી જોડે લગ્ન કર્યા, એ મારા બાપના મોતનું કારણ બન્યું.
તો એમાં ખોટું શું છે? એણે જે કર્યું એ હાસું જ કર્યું છે ને.
તું કેમ આવું બોલશો?
કેમ તમને નથી ખબર તમારા બાપે શું શું કર્યું છે? એને તો હજી એક ટકાની ખબર હતી, મને તો આટલા વર્ષનો અનુભવ હતો. તમારા બાપે કેટલાના જીવ લીધા છે એ તમને બે ભાઈ નથી ખબર? ઈ બિસાડી તો મને સમજાવતી હતી કે તમે આ ખોટું સહન કરો છો, પણ મારામાં છે ને એના જેટલી હિંમત નહોતી કે હું આનો વિરોધ કરી શકું, પણ એનામાં ઈ હિંમત હતી, એટલે તો આજે આને એના કરેલા કરમની સજા જડી.
બસ, હવે આગળ એક શબ્દ નહીં બોલતી. જેમ તારામાં હિંમત નહોતી એમ એનામાં હિંમત ન હોત ને તો આજ આજ મારો બાપ મને છોડીને ન ગયો હોત.
તમને તમારા બાપને જવાનો અફસોસ છે? અરે એકવાર બે ભાઈ આંખ ખોલીને જોવો તો ખરા, તમને બેયને તમારા બાપે તમારી જિંદગી હાવ કેવી કરી નાખી છે, એના જેવા રાક્ષસ બનાવી દીધા છે તમને. તમને નથી લાગતું કે તમે બે ભાઈઓ બહુ ખોટા કામ કરો છો? નથી લાગતું તમને? અને આજે છે ને હું તમને કહી દઉં છું, જો તમારે સુધરવું હોય અને સારા કામ કરવા હોય ને તો જ મારે આ ઘરમાં રહેવું છે, કે હું વહી જાઉં મારી માના ઘરે.